હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે અને કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લીમડાના મોર અને લીમડાના રસનું સેવન ઉત્તમ માનવામાં આવે છે તેવું પોરબંદર પંથકના આયુર્વેદના નિષ્ણાંત લોકો જણાવી રહ્યા છે. લીમડો ઔષધિમાં ઉત્તમ છે તેમ આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે. ઉનાળામાં લીમડાનું સેવન કરવાથી સમગ્ર વર્ષ દરમિયાન આરોગ્ય સારું રહે છે. વસંત ઋતુમાં લીમડાના ઝાડ ઉપર મોર આવે છે. આયુર્વેદના મત પ્રમાણે આ મોર એક ઔષધિ તરીકે ઉપયોગી નીવડે છે. ત્યારે તમામ પ્રકારના તાવ તથા અન્ય રોગો સામે રક્ષણ મેળવવા લીમડાના મોર અને કુમળા પાનનો રસ પીવો શરીરની રોગપ્રતિકારક ક્ષમતા માટે ફાયદાકારક છે. લીમડાને આ સિઝનમાં કુમળા કુમળા પાન અને સફેદ ફૂલની માંજર આવે છે, જેને મોર પણ કહેવામાં આવે છે. ઘણા લોકો આ પાન અને ફૂલને વાટીને તેમાં થોડું મીઠું નાખીને પીવે છે. એનાથી ઉનાળામાં ચામડી પર આવતી ખંજવાળ સાથે દાદર, ખરજવું વગેરે દર્દો દૂર થાય છે. લીમડો એસિડિટીને જડમૂળથી નાબૂદ કરનાર ઔષધિ છે. વળી જેમને ખોરાક પ્રત્યે રુચિ ન થતી હોય તેમને લીમડાના પાન અને નમકનું મિશ્રણ ખૂબ જ ઉપયોગી થાય છે. આ ઋતુમાં લીમડાના ફૂલનો રસ પીવો જોઈએ, જે શરીરમાં કફનો પ્રકોપ ઓછો કરે છે. સાથે સાથે ઋતુજન્ય અને વાયરસજન્ય રોગો હોય તેની સામે પણ રક્ષણ આપે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.